Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું વર્મીશીલી સેવ અને એ પણ મીઠી. તો કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું વર્મીશીલી સેવ. તો વર્મીશીલી સેવ બનાવવા માટે મેં અડધો બાઉલ આ સેવ લીધી છે ને એને આવી રીતે હાથથી આમ ટુકડા કરી લેવાના, થોડી થોડી આવી રીતે, એટલે આપણે શેકતા ફાવે એટલા માટે. હવે એને આપણે શેકી લેશું ને થોડીક આપણે ખાંડ જોશે ટેસ્ટ પ્રમાણે ને 2 ચમચી ઘી જોશે. પહેલાં આપણે ઘી મૂકશું. આમાં 2 ચમચી ઘી જોઈએ, ઘી વધારે નહીં જોઈએ. હવે આપણે આ ઘી ગરમ થઈ જાય પછી એમાં સેવ નાખી દઈશું. હવે એને આપણે શેકી લેવા. આ શેકેલી જ આવે, પણ તો એ આપણે ઘીમાં થોડીક સાતળવી પડે. આમાં શેકા વગરની પણ મળે તૈયાર. હજી આનાથી નહીં પતલી આવે, આ મેં થોડીક મીડિયમ લીધી, આનાથી પતલી પણ તમે લઈ શકો. ને આ ઘઉંની છે, આમાં ઘઉંની અને મેંદાની બંને આવે. સેવ આપણી શેકાઈ ગઈ છે, કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં આપણે પાણી નાખી દઈશું. આપણે પાણીમાં બનાવવાના છે. આ એક બાઉલ મેં પાણી લીધું છે. તમારો જો નાનો એક બાઉલ સેવ હોય ને તો 1.5 બાઉલ પાણી નાખવાનું. ને આપણે આ મોટો બાઉલ હતો એટલે મેં એક જ બાઉલ લીધું છે. પાણીનું થોડુંક માપ રાખવાનું એટલે તમારી સેવ મસ્ત થશે. હવે એને થોડીક આપણે ચડવા દઈશું. જો પાણીનું માપ હશે ને તો પરફેક્ટ બનશે તમારી સેવ. એટલે પાણીનું માપ સરખું રાખવાનું એમ. તમને એમ ન ફાવતું હોય તો ગરમ પાણી કરીને પણ તમે લઈ શકો. ખાંડવાળું પાણી ગરમ કરી નાખવાનું ને પછી આમાં રેડી દેવાનું.
એટલી ચડી જાય ને પછી એમાં આપણે ખાંડ નાખી દઈશું. ખાંડ આપણે 2 ચમચી લીધી છે, મોટી 2 ચમચી. ને પછી તમને જેટલું મીઠાશ ભાવતી એ પ્રમાણે તમે ખાંડ લઈ શકો. આ સેવ ગરમા ગરમ બહુ મસ્ત લાગે. હવે એમાં આપણે થોડુંક જાયફળ નાખીશું. આમાં જાયફળ બહુ મસ્ત લાગે, થોડુંક જ. મસ્ત આપણી લચકા જેવી થવા માંડી. જો ખાંડનું પાણી પણ બળી ગયું અને આપણે પહેલાં પાણી નાખ્યું હતું એ પણ બળી ગયું. મસ્ત સેવ આપણી તૈયાર થઈ ગઈ. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. થોડાક આપણે કાજુ બદામ અને કાજુ બદામ નાખ્યા છે ઉપરથી થોડાક. તો તૈયાર છે આપણી વર્મીશીલી સેવ. મિત્રો, તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.